સમાચારમાં આગળ વાત પાટણની કરીએ, જ્યાં કોંગ્રેસનો આંતરિક વિખવાદ હવે સામે આવી રહ્યો છે અને અનુસૂચિત જાતિના અધ્યક્ષને રિપીટ ન કરાતા ભારે રોષ જોવા મળી રહ્યો છે. હસમુખ સક્સેનાની જગ્યાએ જયાબેનની નિમણૂક થતા વિખવાદ વધ્યો. હસમુખ સક્સેનાને રિપીટ ન કરાતા કાર્યકરોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. પ્રદેશ પ્રમુખ, અનુસૂચિત જાતિના પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્યને આ અંગે રજૂઆત કરવામાં આવી, તો સાથે રજૂઆત છતાં પણ નિરાકરણ ન આવતા વિરોધ કરવામાં આવ્યો. અનુસૂચિત જાતિના આગેવાનોએ વિરોધ નોંધાવ્યો છે અને કાર્યકરોએ કોંગ્રેસ કાર્યાલય ખાતે હોબાળો મચાવ્યો. રોષે ભરાયેલા કાર્યકરોએ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરી. તો આ મુદ્દે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કહ્યું કે જિલ્લા પ્રમુખ અને તાલુકા પ્રમુખની જાણ બહાર જ આડેધડ નિમણૂક કરવામાં આવી છે અને આગામી સમયમાં ઉગ્ર વિરોધ થાય, કાચ તોડવામાં આવે તેમજ ફૂટેલી તોપોને પ્રોત્સાહન આપનારાઓને પાટણમાં મેથી પાક પણ ચખાડવામાં આવે તો નવાઈ નહીં. અને જો કાર્યકરોની સાચી વાત સાંભળવામાં નહીં આવે તો આગામી સમયમાં હું દંડક પદેથી પણ રાજીનામું આપીશ. તો આ મુદ્દે બીજેપી પ્રવક્તા અનિલ પટેલે કહ્યું કે કોંગ્રેસમાં જૂથવાદ છે એ કોલસાને કાળો હોવા જેવી વાત છે, જ્યારે કોંગ્રેસ પરિવારવાદની પાર્ટી છે અને તેમાં જૂથવાદ પરંપરાગત હોવાનું પણ કહ્યું હતું.
એમણે એવા ખોટા કામ કર્યા છે કે અહીં સમાજ એક છે, દલિત સમાજ નામે ઓળખવામાં આવે છે, પણ તેમને ઉપર બેઠે બેઠે જાતિ, અમારી જાતિમાં જે વર્ગીકરણ કર્યું છે કે આને અન્યાય થયો છે, આના અન્યાય થયો છે, એ અન્યાય થયા નથી. આજ તમને પત્રકાર મિત્રો જાણવા મળ્યું હશે કે સમગ્ર અનુસૂચિત જાતિના લોકો અહીં ઉપસ્થિત હતા. મારા એમનો ઉડાવ જવાબ હતો, જેમ કે અગાઉ જેના તેના જવાબો આપે છે એવા જવાબો અમારી સાથે વર્ણન કર્યું.
તમે એમને મળ્યા એટલે કેવો જવાબ આપ્યો?
અમને સ્પષ્ટ ના પાડી હતી કે પાટણ જિલ્લાના કોઈ પ્રતિનિધિ હું મળવા માંગતો નથી.
શું છે અનુસૂચિત જાતિની જે મોરચાનો છે તેની માંગણી શું છે?
અમારે મોરચાની માંગણી એવી છે કે મને રિપીટ કરવાની હું નથી કહેતો, અમારો મોરચો કહે છે અને જિલ્લા પ્રમુખો કહે છે, ચાલુ ધારાસભ્યો કહે છે. બિલકુલ લેવામાં આવી નથી અને મરજી મુજબ કે એમને કામ કરાય છે.
રાજીનામાની તમે વાત.
આ રાજીનામા આવનાર દિવસો 7 તારીખે અમિતભાઈએ ટાઈમ આપેલો છે. જો અનુસંધાને નહીં થાય તો પૂરા પાટણ જિલ્લામાંથી ત્યાં પ્રદેશમાં જઈને 1000થી 2000 દલિત આગેવાનો રાજીનામા પડશે.
આ હિતેન્દ્ર પીઠડિયા જેવા જે લોકો છે, જેને ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય, પ્રમુખની સેન્સ લીધા સિવાય જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે, એમના ઈશારે આવા લોકોની નિમણૂક કરી દેતા હોય તો સ્વાભાવિક છે કે જે સંનિષ્ઠ લોકો છે એમના મનમાં નારાજગી થવાની, એમના મનમાં અસંતોષ થવાનો. અને જો આ બાબતે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો મેં કહ્યું એમ કે આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન પણ થશે, ઉગ્ર વિરોધ પણ થશે અને આવા લોકોને જૂતાનો હાર કે જૂતાથી મેથી પાક પણ ચખાડવામાં આવશે.
1968-69ના ગાળામાં જ કામરાજ યોજના પછી કોંગ્રેસના ઇન્ડિકેટ સિન્ડિકેટ એવા ભાગ પડ્યા હતા, એ જૂથવાદના કારણે જ હતા. ત્યારબાદ આજ દિન સુધી કોંગ્રેસના A to Z સુધી જુદી જુદી કોંગ્રેસ બની છે. શરદ પવાર પણ કોંગ્રેસમાં હતા, મમતા બેનર્જી પણ કોંગ્રેસમાં હતા. કુલ મળીને 56 કરતાં નવી નવી વિવિધ પ્રાંતોમાં પણ કોંગ્રેસ બની છે. તો જૂથવાદ એ કોંગ્રેસના ડીએનએમાં છે, કારણ કે કોંગ્રેસ એક પરિવારવાદવાળી પાર્ટી છે અને એક પરિવારના બે ત્રણ લોકોના સંચાલન દ્વારા ચાલતી પાર્ટી છે. એટલા માટે એમાં જૂથવાદ એ સ્વાભાવિક પ્રક્રિયા છે.